જેતપુરની હાજી દાઉદ હોસ્પિટલની સ્થાપના કેવા સંજોગોમાં થઈ હતી એ સંબંધે ટૂંક સમયમાં જ આપની સમક્ષ તેનો ઇતિહાસ આવી રહ્યો છે. આ ઇતિહાસ આદમજી નામની એક યાદગીરી રૂપ ચોપડીના પ્રકરણમાં છે અને આ ચોપડીમાં 14 નંબરનું પ્રકરણ છે, જેમાં હોસ્પિટલની સ્થાપના એ અંતર્ગત ટાઇટલ છે અને એમાં આખો ઇતિહાસ જેતપુરની હાજી દાઉદ હોસ્પિટલનો વણી લેવામાં આવ્યો છે. હાલમાં જો કે હાજી દાઉદ હોસ્પિટલનું 9 કરોડ રૂપિયાની આસપાસ વેચાણ થઈ ગયું છે અને તેના હાલમાં એક ટ્રસ્ટી જેઓ 15એક વર્ષથી ન્યાય માટે ઝઝૂમતા હતા, એમનું અવસાન થયેલ છે અને માત્ર એક જ ટ્રસ્ટી હવે હયાત બચેલ છે અને તે અંગે જે ટ્રસ્ટ છે તે Sir Adamji Haji Daud Educational and Medical Society Jetpur છે, જેનો રજિસ્ટર નંબર F3 રાજકોટથી રાજકોટની ચેરિટી કમિશનર કચેરીમાં નોંધાયેલું છે. હાલમાં તેના ટ્રસ્ટીઓ અંગેના ફેરફાર રિપોર્ટ પેન્ડિંગ છે, જેની આગામી તારીખ 12મી ફેબ્રુઆરી રાખવામાં આવી હોવાનું જાણવા મળે છે.